જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું વિશ્વ યોગ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણીની. તો આજે વહેલી સવારે નવા ચૂંટાયેલ સાંસદ જસુભાઈ રાઠવાની પ્રેરક ઉપસ્થિતિમાં ખુટાલિયા પોલીસ પરેડ મેદાનમાં જિલ્લા કક્ષાના યોગ દિવસની યોગાભ્યાસ સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. તેની જી હા, સ્વસ્થ સમાજના નિર્માણ માટે સમાજના પ્રત્યેક વ્યક્તિનું સ્વાસ્થ્ય તંદુરસ્ત હોવું ખૂબ જ જરૂરી છે. ત્યારે આજે 21મી જૂનના રોજ 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જે થીમ રાખવામાં આવી હતી અને તે છે સ્વયં અને સમાજ માટે યોગ. માનવીના જીવનમાં યોગના મહત્ત્વને ઉજાગર કરવા દર વર્ષે તારીખ 21 જૂનના રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની સમગ્ર વિશ્વમાં ઉજવણી કરાય છે અને આપણા ભારત દેશ આખામાં ગામે ગામ યોગાભ્યાસ કરી અને કરાવીને આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. જે અંતર્ગત છોટાઉદેપુરમાં ખુટાલિયા પોલીસ ગ્રાઉન્ડ ખાતે નવા ચૂંટાયેલ સાંસદ જસુભાઈ રાઠવાની પ્રેરક ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષાના આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. યોગાભ્યાસ સાથેના યોગ દિવસ ઉજવણી કાર્યક્રમના પ્રારંભે સર્વે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને બનાસકાંઠાના નડાબેટ ખાતે યોજાયેલ રાજ્યકક્ષાના યોગ દિવસની ઉજવણી કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળીને મુખ્યમંત્રીનું પ્રાસંગિક ઉદ્બોધન સાંભળ્યું હતું. વિશ્વ યોગ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી કાર્યક્રમમાં સાંસદ જસુભાઈ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, નિવાસી અધિક કલેક્ટર શૈલેષ ગોકલાણી, પ્રાંત અધિકારી વિમલ બારોટ, તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા સહિતના અધિકારી, પદાધિકારીઓ, પોલીસ જવાનો તેમજ મોટી સંખ્યામાં શાળા કોલેજના વિદ્યાર્થીઓ તથા નગરજનો ઉપસ્થિત રહી યોગાભ્યાસમાં જોડાયા હતા. અંતે સૌએ ઊભા થઈ સન્માન સાથે રાષ્ટ્રગીત ગાઈને કાર્યક્રમનું સમાપન કર્યું હતું. ત્યારે કાર્યક્રમના અંતે છોટાઉદેપુર જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલે શું કહ્યું, સાંભળીએ.
આજરોજ છોટાઉદેપુર જિલ્લા કક્ષાનો ખુટાલિયા પરેડ ગ્રાઉન્ડ ખાતે 10મો વિશ્વ યોગ દિવસનું આજરોજ ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું.
આજના કાર્યક્રમમાં મારી સાથે માન્ય સાંસદ શ્રી જશુભાઈ રાઠવાજી, તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, અધિકારીગણ, મહિલા મોરચાના પ્રમુખ શ્રી સજ્જનબેન સૌ ઉપસ્થિત રહ્યા. યોગનું આ મહત્ત્વ આપણા જીવનમાં શું છે અને યોગ કરવાથી આપણા જીવનમાં કેટલું સુધારો આવે છે, રોગ દૂર થાય છે, એનું મહત્ત્વ આજે આપણને સમજાવવામાં આવ્યું છે. હું આજના 21 જૂનના દિવસથી સર્વે નગરજનોને, સર્વે પ્રજાજનોને એક મેસેજ પાસ કરવા માગું છું કે આજના દિવસે આપણે સૌ સંકલ્પ લઈએ કે દરરોજ આપણા જીવનમાં, આપણા દરેકે દિવસમાં 10થી 15 મિનિટ યોગનો એક યોગ કરી અને આપણા જીવનને સ્વસ્થ રાખીએ.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.